જૂનાગઢના જનતાના પ્રતિનિધિ તરીકે આપ સૌએ મારું સન્માન કર્યું એ બદલ આપ સૌનો હું ખૂબ ખૂબ આભાર માનું. સાથે સાથે 2014માં.
આજે રાજેશભાઈનું સન્માન કર્યું. હું આ ઉત્સાહ જોતો હતો, આ ઢગલો જોઉં, હાર અને શાલથી ભરાણો હતો. અને ડોલરભાઈ નીચેથી ઉપર આવતા હતા ત્યારે એમ કોઈ આ રાજા મહારાજાનો જન્મદિવસ હોય અથવા એનો લગ્ન થતા હોય એવું વાતાવરણ ડોલરભાઈ નીચે ઊભું કરી દીધું હતું. એટલે એટલું બધી સરસ જ્યારે રાજેશભાઈ આવ્યા અને એને આવકારવામાં આવ્યા. આપણે બધા નસીબદાર છીએ કે આપણને રાજેશભાઈ જેવો આ ત્રીજી વાર સાંસદ મળ્યો. અમે ઘણા વર્ષોથી મેં રાજેશભાઈની હારે છીએ, પણ જે કામ કરવાની પદ્ધતિ એની હારવાર નિષ્ઠાથી ભેગા રહી, જ્યાં પણ જાય ત્યાં હારે જાય, દિલ્હી જાઓ કંઈ કામ હોય તોય ભેગા ને ભેગા રહી. એટલે આવા સરળ આપણને સાંસદ મળ્યા.
વિવિધ 101 સંસ્થાઓ દ્વારા અનોખો કાર્યક્રમ યોજાઈ ગયો, જેમાં junagadh વિસ્તારમાંથી સતત ત્રીજી વખત સંસદ સભ્ય તરીકે ચૂંટાયેલા ભાઈ શ્રી રાજેશભાઈ ચુડાસમાનો એક સન્માન કાર્યક્રમ junagadh કોમર્શિયલ કોઓપરેટિવ બેંક માનનીય શ્રી ડોલરભાઈ કોટેચા, શ્રી મનસુખભાઈ વાજા, સાગરભાઈ કોટેચા અને કોમર્શિયલ કોઓપરેટિવ બેંકની આખી ટીમ દ્વારા મારા પ્રમુખ સ્થાને દ્વારા આજે યોજવામાં આવ્યો હતો, જેમાં 101 સંસ્થાઓ, અનેક વેપારીઓ, અનેક અગ્રણીઓ, અનેક સામાજિક કાર્યકરો, અનેક રાજનીતિજ્ઞો દ્વારા ભાઈ શ્રી રાજેશભાઈનું સન્માન કરવામાં આવ્યું અને એ સન્માનની અંદર ઈચ્છાઓ પણ વ્યક્ત કરવામાં આવી કે રાજેશભાઈ છે એ આપણા junagadh જિલ્લાનું ધ્યાન રાખશે અને રાજેશભાઈએ એ સમયે ખાતરી પણ અપાવી કે હવે પછીના 5 વર્ષમાં જૂનાગઢના જે કોઈ પ્રશ્નો છે એ બધા જ પ્રશ્નો માટે હું સતત કામ કરતો રહીશ. દાખલા તરીકે જૂનાગઢને જે ફાટક મુક્ત બનાવવાની જે યોજના ચાલી રહી છે, જૂનાગઢના અનેક નાગરિકો પરેશાન થાય છે, એ બધી વસ્તુઓ માટે હું ધ્યાન આપીશ એવી એક ખાતરી આપી છે. આજે આ સન્માનના કાર્યક્રમ હતો, માટે વિશેષ બીજું કંઈ અપેક્ષા કે આશા ન કરતા એમને શુભેચ્છા પાઠવી હતી અને એમણે એમનો આ બાબતનો એક પ્રત્યુત્તર પાઠવ્યો.